જય ગૌ માતા. આજે તારીખ 24-5-2025ના રોજ જન્મદિવસ નિમિત્તે ધર્મેશભાઈ BBC, સરદાર માર્કેટના વેપારી ધર્મેશભાઈ બીબીસીના સહયોગથી 2850 કીલો દૂધી અને અન્ય મિક્સ શાકભાજી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ, કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ, કે જ્યાં માત્ર બીમાર અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે, તેવી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ.